અમારે ભાઈને તો ને પહેલા જ રમવાનું, દરરોજ એના કાકા પાસે પતંગ લેવડાવે. જો દરરોજ ઈ પતંગ જ હોય. હાય ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો જો આપણે સવાર સવારમાં ઉઠીને ફ્રેશ થઈ ગયા છે. આપણે યુનિફોર્મ પણ પહેરી લીધો છે અને આપણે માથું ઓઢાવવાનું બાકી છે અને આપણે લંચ બોક્સ તૈયાર કરવાનો બાકી છે. તો ચાલો આપણે ફટાફટ માથું ઓઢી લઈ અને ફટાફટ આપણે લંચ બોક્સ તૈયાર કરી નાખીએ અને લંચ બોક્સ તૈયાર થઈ જાય તો પછી આપણે જઈએ સ્કૂલે. તો હવે આપણે માથું ઓળવી નાખ્યું છે અને આના મારો ભાઈ પણ રેડી થઈ ગયો છે. જોવો, જો એ સવારનો રડે છે અને મારા ભાઈને મા મમ્મી મારા ભાઈને કાંઈ કામ નથી કરવા દેતો. જો જો વિહાન, વિહાન, હો વિહાન હો. તો હવે આપણે આજ નાસ્તો માસીનાથી લઈ જવાનો છે અને આપણે પાછો આ ભાઈ રહેતો નથી ને, તો આપણે અગિયાર વાગી ગયા છે, તો માસી ઘરેથી આપણે નાસ્તો લઈ જવાનું છે. તો હવે આપણે જઈએ છીએ માસીની ઘરે. તો ચાલો હું તમને બતાવું માસી શું કરે છે. અમારે ભાઈને તો ને પહેલા જ રમવાનું, દરરોજ એના કાકા પાસે પતંગ લેવડાવે. જો દરરોજ ઈ પતંગ જ હોય, કાકા પાસે લેવડાવે. અને આના આપણા પિયલ બેન કોટ પહેરીને કા કરે છે. જો શું કરશો પિયલ? અને
એમ નહીં કાંઈ સોળા રીંગણાની
અને એના સોડા રીંગણાનું શાક મૂકવું છે અને રોટલી કરે છે.
અમારી માસી મોટી મોટી રોટલી આવડે છે કરવી હોય. માસી ટિફિન ભરી ગયો તો ગયો તો
તો હવે આપણે માસી પાસે ટિફિન ભરાવવા આવ્યા છો,
ભરીને પછી જવાની સ્કૂલે.
ભરીને જવાનું છે આપણે. જો હવે આપણે સ્કૂલેથી આવી ગયા છે અને હું સ્કૂલેથી હું સ્કૂલેથી આવતી હતી ને ત્યાં મેં બબલું હતો ને લઈ લીધું. મને આ મને જોરદાર ભૂખ લાગી હતી એટલે મેં બિસ્કિટના બબલું લઈ લીધું. તો અરે આપણે ખાવાનું છે.
તો આપણે ખાઈ લે, ખાઈને આપણે રમાડવાનું છે આપણા ભાઈને, કારણ કે આપણે એને સવારથી મજા જ નથી અને બહુ રોતો હતો સવાર. તો ચાલો આપણે ફટાફટ બબલુ ખાન ભાઈને રમાડવા મળી. તો જો મેં મારા ભાઈને રમાડવાની કોશિશ પણ કરી, પણ મારો ભાઈ એને રમો ને મારતી, તો મારા મમ્મી એને સુવડાવી દીધો. અને એના મારા મમ્મી રસોઈનું કામ થોડુંક કરી રહી છે, જોવો. તો જો તો આપણા આવી ગયા એના બેન શાકભાજી દેવા આવ્યા હતા. બોલો.
ઓહો, અમારે આવવું પડે ને દેવા, તમને ખાવું હોય તો.
અરે આ બેન તો જો નકરું હારે જો આને રાખવું પડે. તો ચાલો હવે મારા મમ્મી ફટાફટ રસોઈ બનાવી નાખે ત્યાં આપણે ખાવાનું ખાઈ લઈએ.
જો સોળા લાવી, કોબી લાવી, ગાજર લાવી, કારેલા લાવી, રીંગણા લાવી.
વટાણા તો પણ માસી જ ખાઈ ગયા.
વટાણા બટા નતા દેતા.
આના આપણા ધુવાડા વાળા આવી ગયા. જવા કેટલા ધુવાડા ફેલાવી જાય છે. હલો, કેવી મજા આવે. અમાર રીલ્સ. તો જો આપણે સાંજનું જમવાનું થઈ ગયું છે. આપણે સાંજના જમવામાં છે મઠનું શાક, ગોળ, પછી સંભારો, દૂધ, બાજરાના રોટલા, છાશ. અને આપણે મા મમ્મી દીવાબત્તી કરતી હતી કે આપણા પપ્પા આવી ગયા અને આપણે ખાન જાન છે ભાઈને દવાખાને લે. તો જો મારા ભાઈને સવારનું શરદી, તાવ ને ઝાડા થઈ ગયા છે. તો હવે આપણે ખાન જવાનું છે દવાખાને. તો ચાલો આપણે ફટાફટ ખાન જઈએ દવાખાને. તો હવે આપણે ખાન પીન ફ્રેશ થઈ ગયા છું અને તો હવે આપણે જવાનું છે ભાઈને દવાખાને હે લઈ જવાનું છે. અને આપણે વાટ વાસણ પણ નથી ઉટકા બાકી છે, આપણે વાસણ અહીંયા વાસણ બાકી છે. તો ચાલો હવે આપણે પહેલાં તો ભાઈને દવાખાને લઈ જાવી. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે ભાઈને દવાખાને લઈ આવી છે અને અહીંયા આપણે કાકી આવે છે અને આપણે અક્ષય માટે જવાનું છે. જવાનું તમને કાકી બતાવું છું, જુઓ.
આગળનું બતાવ, પડી જાય ને આગળ.
અમે તો હવે આપણે અક્ષય દવાખાનું આવી ગયું છે એમાં મારા ભાઈને ચાલો હું તમને બતાવું અક્ષયમાં શું શું કરશું. તો જો રાઈને આવી ગયું છે આપણે અક્ષય. આના લખ્યું છે આપણે અક્ષય દવાખાનું હોસ્પિટલ.
જેઠી.
તો આપણે લિફ્ટમાં બેસી ગયા છે. જો એના નંબર પ્રમાણે આપણે ઉપર પગવી.
હવે આમ આગળ કરે.
જો આને આપણે લિફ્ટમાં છવી. જો રે પગી ગયા છે. આમાં તો મને બહુ બીક લાગે લિફ્ટમાં. તો આપણે ફાઇનલી દવાખાને પહોંચી ગયા છીએ અને અહીંયા તો આપણે અલગ અલગ ચિત્ર દોરેલા છે. ચાલો તમને બતાવું. જો એના પતંગિયું, ચકલી, પછી પતંગિયું છે. જો આપણે દવાખાને આવી ગયા છીએ અને અહીંયા આપણે બેસવા આવ્યા છીએ. અને અહીંયા છોટા ભીમ ને બધું દોરેલું છે. જો બધું દોરેલું છે અહીંયા. તો હવે આપણે પછી ઘરે છીએ અને હવે તો આપણે એના ભાઈની દવા લેવા પોગી ગયા છીએ. પછી આપણે જવાનું છે આપણા ઘરે. તો આપણે અરે ભાઈને બતાવી દીધું છે અને નોર્મલ છે, કાંઈ કેન્સર એવું લેવા જેવું નથી. અને હવે આપણે જવાનું છે ઘરે. તો હવે આપણે હોવાની તૈયારી કરીએ છીએ. બધાને ગુડ નાઇટ. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, મારી ચેનલને ફોલો કરી દેજો. આવે બીજા બ્લોગમાં.